તો કચ્છ જિલ્લામાં વરસાદ આધારિત ખેડૂતો ખેતી કરે છે. અગાઉ કચ્છ જિલ્લામાં પડેલા વરસાદને પગલે ખેડૂતોએ વાવેતર કર્યું હતું. જિલ્લામાં 5,61,000 હેક્ટરમાં ખેડૂતોએ વાવેતર કર્યું હતું, પરંતુ કચ્છ જિલ્લામાં વરસાદ ખેંચાયો છે અને વરસાદનો બીજો રાઉન્ડ નહીં પડતા ખેડૂતોની નજર આકાશ તરફ મંડાઈ છે. ચાતક નજરે ખેડૂતો મેઘરાજાની રાહ જોઈ રહ્યા છે. વરસાદ નહીં પડતા ખેડૂતોનો ઊભો પાક હાલ સુકાઈ રહ્યો છે.
ખેડૂતોને નુકસાનીમાં એવું છે, અત્યારે કચ્છમાં વરસાદ પહેલે શરૂઆતમાં સારો વરસાદ પડવાથી ખેતર પુષ્કળ, જેને કંઈ રામમોલ તરીકે વવાય છે, કે એમાં ગોવાર છે, મગ છે, એરંડા છે કે અન્ય પાક જે રામ ભરોસે, જેને કંઈ વરસાદના આધારિત જ હોય છે, એ પાકને અટાણે મરવા પડ્યો છે. જો એના સામે કોઈક ભગવાન સામું જોશે તો એ પાક હજી બચી શકશે, નકર એ પાક નિષ્ફળ જવાને આણીએ છે. ને ખેતીવાડીમાં મગફળી છે કે કપાસ છે, એને અત્યારે પાણીની બહુ જરૂર છે, પણ સરકારે થોડુંક સારું કામ કર્યું છે કે 10 કલાક વીજળી આપી ખેડૂતોને, એટલે એ જેના પાસે સગવડ છે પાણીની સિંચાઈની એ એને થોડુંક બચાવી શકશે. બાકી રામમોલ તરીકે જે ખેતર વાવેલા છે એને અટાણે બચાવવા મુશ્કેલ છે.
કચ્છમાં હાલ ખેતીવાડીની પરિસ્થિતિની વાત કરીએ તો લગભગ છેલ્લા દોઢ મહિનાથી વરસાદ થયો નથી અને કચ્છમાં મોટા પ્રમાણમાં 24 નંબર મગફળીનું વાવેતર છે. આ 24 નંબરની મગફળી એવી છે કે જ્યારે ત્યારે એમાં સૂયા બેસવાનો ટાઈમ હોય, તેમાં દાણો બંધાવવાનો ટાઈમ હોય, ત્યારે એને ખાસ પાણીની જરૂરિયાત હોય છે. અને મોટા પ્રમાણમાં આ મગફળીનું વાવેતર હોવાથી શરૂઆતમાં વરસાદ સારો હતો એટલે મગફળીનો ગ્રોથ પણ સારો થઈ ગયો છે. અને હાલ એમાં જે પાણી મૂકવામાં આવે છે તો પાણી નીકળતું નથી, કારણ કે એનો ગ્રોથ સારો છે, પાણી નીકળતું નથી. અને સરકારે પીજીવીસીએલે જે 10 કલાક લાઇટ કરો એ પણ સારી વાત છે, પરંતુ જો હવે કુદરત ખેડૂત ઉપર મહેર કરે તો કાંઈક આ બચાવ થઈ શકે મગફળીનો અને એરંડાનો, અને નહીં તો આમાં 20% જેવો ઉત્પાદનમાં ઘટાડો થશે એવું દેખાઈ રહ્યું છે.